વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગેમિંગ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા નિષ્ણાંતોને બોલાવી તેમની સાથે સ્પોર્ટ્સના વિકાસ અંગે ચર્ચા વિચારણા કરી હતી અને બાદમાં એક નાનું ગેમિંગ સેશન યોજવામાં આવ્યું હતું. વડાપ્રધાન સાથેની મુલાકાત અને ચર્ચા વિચારણામાં સામેલ થવાની તક ભુજના યુવાન તીર્થ મહેતાને મળી હતી. આ તક મળતા જ તેના પરિવારો તેમજ કચ્છ માટે આ ગૌરવની ક્ષણ હતી.
મારું નામ તીર્થ હિરેનભાઈ મહેતા છે. હું ભુજ, કચ્છ, ગુજરાતથી છું અને હમણાં પીએમ સર સાથે જે ગેમિંગ ઇન્ડસ્ટ્રી ઉપર ડિસ્કશન થયું હતું એમાં મારું સિલેક્શન થવામાં આવ્યું હતું અને મને ઓપોર્ચ્યુનિટી મળી હતી કે પીએમ સર સાથે ડિસ્કસ કરી શકીએ.
જ્યારે તમે પીએમ સાહેબને મળ્યા ત્યારે શું ચર્ચા વિચારણા કરવામાં આવી હતી ને આપણે અટાણે તમે એક યંગ છો ને તમને આવો જે મોકો મળે છે ને આજે પીએમ સાહેબ જોડે બે કલાકથી અઢી કલાક લગી આપ ચર્ચા કરી, સમગ્ર કઈ રીતની આખી વિગત?
હાજી, તો પીએમ સર સાથે જ્યારે મુલાકાત કરવામાં આવી ત્યારે એમાં મારી સાથે બીજા છ ગેમર્સ, એથ્લીટ્સ અને કન્ટેન્ટ ક્રિએટર્સ પણ ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા અને અમે જે આખી ઇન્ડિયાની ગેમ ઇન્ડસ્ટ્રી છે, જેમાં ગેમિંગ આવે, કેઝ્યુઅલ ગેમિંગ, કોમ્પિટિટિવ ગેમિંગ એટલે કે ઈ સ્પોર્ટ્સ અને સાથે સાથે એની અરાઉન્ડ જે કન્ટેન્ટ ક્રિએશન કરવામાં આવે છે, વિડીયોઝ કે લાઈવ સ્ટ્રીમ્સ કે એ બધું, અને એની જ સાથે જે ઇન્ડિયામાં બનતી ગેમ્સ હોય, ગેમ ડેવલપમેન્ટ ઇન્ડસ્ટ્રી, એના વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી, જેમાં અમે અમારા જર્ની, અમારી ચેલેન્જીસ એ બધું પીએમ સર સાથે શેર કર્યું હતું અને એમણે બધું જાણીને આગળ કઈ રીતે આખી ઇન્ડસ્ટ્રીને ડેવલપ કરી શકીએ, ગવર્મેન્ટ પણ કઈ રીતે સપોર્ટ કરી શકે, એ બધા વિશે અમે વાત કરી હતી.
હા, તમે એક યંગ છોકરા છો ને આજે કચ્છનું એક ગર્વ કહેવાય કે જ્યારે તમે જે પણ જે સિદ્ધિ જે તમે પ્રાપ્ત કરી છે એનામાં સિંહ ફાળો વધારે કેનો હોય છે?
હા, તો આમાં મેઇન તો એ જ છે કે હું કોઈ પણ યંગ છે, યુથસ્ટર છે, એ મારી સાથે કનેક્ટ કરી શકશે આમાં, કે મોટા ભાગના પેરેન્ટ્સ હોય એ જનરલી સપોર્ટ નથી કરતા કે કન્ટિન્યુઅસલી ગેમ્સ ન રમો કે ફોકસ કરો એકેડેમિક્સ ઉપર, તો એ બધું ચાલતું હોય છે. પણ હું બહુ જ આમાં ફોર્ચ્યુનેટ રહ્યો છું કે મારા ફેમિલી, મારા મમ્મી પપ્પા, ભાઈ અને ઇવન મારી આખી કમ્યુનિટી મને સ્ટાર્ટિંગથી સપોર્ટ કરે છે આ બાબતે. અને મેઇન તો એ જ છે કે રિસ્પોન્સિબલ ગેમિંગ કરવી જરૂરી છે એક પ્લેયરે, એક ગેમરે, કે કન્ટિન્યુઅસલી ગેમ ન રમે અને સાથે સાથે સ્ટડીઝ ઉપર પણ ફોકસ કરે અને પોતાની સોશિયલ લાઈફ પણ મેન્ટેન કરે, તો એ ખૂબ જ જરૂરી છે. અને મેઇનલી તો હા, પણ મને તો સ્ટાર્ટિંગથી ખૂબ જ સારો સપોર્ટ રહ્યો છે મારી ફેમિલીનો.
હા, આનામાં વધારે પૂરતો સિંહ ફાળો ફેમિલી તરીકે કેનો હોઈ શકે છે?
આમાં મોટા ભાગે તો પપ્પા મને ખૂબ જ સપોર્ટ કરતા, કારણ કે મારી ગેમ્સ રાતના ત્રણ વાગ્યાથી તો સ્ટાર્ટ થતી, ત્યારે પણ પપ્પા મને ખાસ મેસેજ કરીને પૂછતા એમ કે કેવી રીતે ગેમ્સ ચાલે છે ને એ બધું. તો પપ્પાનો તો ખૂબ જ ફાળો રહ્યો છે અને હા, સાથે સાથે મમ્મી ને ભાઈનો પણ ખૂબ જ સારો ફાળો રહ્યો છે.
એટલે વધારે પપ્પાનો બહુ સારો છે, મમ્મીનો ઓછો છે, એવું છે?
હાજી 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 હાજી, કહી શકીએ.
મારું નામ ઈલા હિરેન મહેતા છે.
અને હું આ તીર્થ મહેતાની મમ્મી બોલું છું.
હા બેન, જ્યારે તમારા છોકરાએ કચ્છનું એક ગર્વ તરીકે જે નામ કમાયું છે, જે મા બાપનું નામ એક ઊંચું કરવામાં આવ્યું છે ને જે પીએમ સાથે બેથી અઢી કલાક જે વાતચીત અને ચર્ચા કરવામાં આવી છે, આ આપણે કેવો અનુભવ છો?
માનનીય યશસ્વી વડાપ્રધાન આપણા માનીતા મોદી સાહેબ સાથે જ્યારે એમને એ ત્યાંની કંપનીમાંથી કહેવામાં આવ્યું કે મોદી સાહેબ સાથે તમારી મુલાકાત છે, અને જ્યારે એ સાહેબ મોદી સાહેબને મળીને આવ્યો અને પછી જે એમણે બધી વાત કરી ત્યારે એકદમ એક હર્ષ અને લાગણીનો અનુભવ થાય કે મોદી સાહેબ વડાપ્રધાન સાહેબ તો છે જ, પણ એ એટલા સરળ વ્યક્તિ છે કે આટલા જનરેશન ગેપના હોવા છતાં પણ એ આ બાળકો દીકરાઓ સાથે બહુ સરળતાથી વાતો કરી અને ગેમિંગ વિશે ચર્ચા કરી, જેથી એકદમ હર્ષ અને લાગણી અનુભવું છું હું.
હા, આજે યંગ છોકરો પણ જે જ્યારે માવતરનું નામ બહુ સમાજનું નામ પણ ઊંચું કરે, માવતરનું નામ ઊંચું કરે ત્યારે પણ માને ને બાપને બહુ ગર્વ થતો હોય છે. પણ જ્યારે મા બાપ એના પાછળ જ્યારે ભોગ દઈએ ને જ્યારે આટલું બધું નામ કમાય તો બધે પેરેન્ટ્સનોને શું સંદેશો દેશો?
બસ ખાસ કરીને પેરેન્ટ્સને એટલું કહેવાનું રહ્યું કે તીર્થ છે એ બે હજાર દસથી ગેમિંગ ક્ષેત્રે અને બે હજાર ચૌદથી ગેમિંગ ક્ષેત્રે આગળ વધ્યો હતો. સાથે સાથે એજ્યુકેશન પણ એણે ચાલુ રાખ્યું હતું. એણે બહાર પૂનામાં પણ એણે પોતાનું એજ્યુકેશન લીધું, કેરાલા કંપનીમાંથી પણ એણે માસ્ટર ડિગ્રી મેળવી છે અને સાથે સાથે એણે આ ગેમિંગ પણ રમ્યું છે. બે હજાર અઢારમાં તે ઇન્ડિયા તરફથી એશિયન ગેમ્સમાં બ્રોન્ઝ મેડલ પણ જીતી આવ્યો છે. તો એવું નથી કે આપણે છોકરાઓને ગેમિંગ ન રમાડીએ, પણ મા બાપને પણ ખાસ કે એ રમતા હોય ત્યારે પણ આપણે એમની કને જરાક પૂછવું જોઈએ કે તું શું રમસ, આ શું રમસ. કદાચ હું શરૂઆતમાં મારું પણ એવું હતું કે મને એમ થતું કે સમજણ નહોતી પડતી કે આ ગેમિંગ શું છે, એટલે હું પણ જ્યારે ક્યારેક જરાક કહેતી એને, પણ એના પપ્પાનો એનો પૂરો સપોર્ટ હતો, એમના કાકાઓનો, ભાઈનો, બધાનો ફેમિલીનો પૂરો સપોર્ટ રહ્યો અને જેથી તે એશિયન ગેમ્સમાં એ નામ મેળવ્યું. ત્યારે આજે તે આટલા આપણા યશસ્વી મોદી સાહેબ કને એમને જવાનો મોકો મળ્યો.
હા, સાથે સાથે સમાજનું પણ એક નામ રોશન કર્યું છે. સમાજમાં જો આવા લોકો સમાજનું નામ રોશન કરે તો સમાજ આગળ આવે. હા, બીજા પણ સમાજના લોકોને શું કહેશો?
હા હા અમારે જ્યારે જ્યારે બે હજાર અઢારમાં એશિયન ગેમ્સ રમી આવ્યો ત્યારે અમારો સમાજ, એટલે આમ તો પૂરો સમાજ આપણો જ છે, પણ છતાં પણ જ્યારે એક હાટકેશ જન તરીકે જ્યારે આપણે ગૌરવ અનુભવવાનું હોય ત્યારે અમારા સમાજે અને ફેમિલી તો આપે જ સપોર્ટ, પણ અમારા સમાજે, કચ્છ આખા સમાજ, ગુજરાતના સમાજમાંથી એનું બહુ સન્માન કરવામાં આવ્યું. અને જ્યારે આજે એક કચ્છનો, આપણો ભુજનો એક દીકરાએ જ્યારે નામ રોશન કર્યું અને આજે જ્યારે મોદી સાહેબને મળ્યો ત્યારે સમાજને તો ગૌરવ હોય જ અને રહેશે એ.
હા, હવે તમારા છોકરાઓની વાત કરી તો આગળ ફ્યુચરમાં શું બનવાની એની?
હા, આમ તો એને જો બહુ સરસ, જ્યારે બે હજાર અઢારમાં એ જીતીને આવ્યો, પણ થોડોક આપણે ન કહી શકીએ, પણ જો સપોર્ટ મળ્યો હોત, પણ કદાચ હવેના બાળકોને મોદી સાહેબે આટલો ઈ સ્પોર્ટ્સમાં જો ઇન્ટરેસ્ટ લીધો છે તો કદાચ આવનાર પેઢીને ઈ સ્પોર્ટ્સનો બહુ સરસ લાભ મળશે. અને અટાણે એમના પપ્પાના ગયા પછી એ પોતે અટાણે હૈદરાબાદની એક કંપનીથી ગેમ ડેવલપર કરે છે. છતાં પણ અમારો એક એની પણ એવી ઈચ્છા હશે અને અમારી પણ એવી ઈચ્છા છે કે આ ક્ષેત્રમાં જો એ આગળ વધશે તો અમે અમારું કુટુંબ, ફેમિલી, અમે એને આગળ વધારવા પૂરો પ્રયત્ન કરશું.